આ ભગવાનની દયાથી માટલું જ જડ્યું, પણ
સ લાલભા ઓન જળસ મોતીનું ભરેલું માટલું.
ની લઈ રહું તો સારું, પણ કોક સરકાર આવશે લઈ જાય તો. પણ સરકારનું જ માટલું હોય, આનું મારા ખેતરમાં જડ્યું માટલું, હવે મારું ગણાય.
પેલા લાલભા આયા.
આચી દેવાના માણસો.
ઉભો રે, આપણે ઘણીવાર રહીને જઈએ. હેડ, પેલા આયા. હેડ, હેડ. તોય કોણ વાલે? દેવાના માણસ હોઈએ.
મારું લેવા દેવા એ
અમાર માટલું આ દો.
માટલું જ ના મળે તને.
એના ના લો.
આ માટલું તો મને જ આલ્યું. વાજી નાખો હમણાં.
બાપુ મારવા કર, બાપુ મારવા.
ઢેસન ભર્યા ને તમે મને મારશો?
આ જોવું જ છે ને તમારે. આમ પકડ.
કયો ખાલી આવે
વાત જોટું બોડા મેલ.
યાર તો બે બોન કરતા હતા જોજે.
બાપુ, આપણે માટલી લઈને હેસતા થઈ જો, આપણું નામ આવશે ભાઈ.
પેલા ટેણીએ માટલું લઈને આવી ગયો. એ કોણ હતો? કોક પેલા કોના ડોન ગયા? દેવાના ડોન. એટલે હું હવે મારો એક તો ભગવાને નેટ નેટ માટલું આલ્યું, દુઃખ હતું તે આલ્યું હતું. હવે મારે કોને કહેવું પડશે ખબર? ડોન નંબર વન ના કહેવું પડશે. હવે જવું પડશે તો આ લાલભાઈ ને મારી જાય ને તો સાયકલ લઈને જવું પડશે. જલ્દી પહોંચી નાખે, કેટલું આઘું. ડોન નંબર વન ઘેર તો હશી હશી જ ના. આ ગરીબોને મદદ કરી કે હશી જ રે ઘેર. હવે જવું પડશે.
તારા બાલપણ વના વાટ વહની લાગશે, જીવત જીવી જાહું પણ ને હાકાયા વસે. હો આયા જેના ખેલમાં ખબર ન પડી, હતો હાવ કોરો મન ખોતારી માયા બડી માયા બડી. આપણે તો રાગ.
ઓવાનું નામ છે ડોન નંબર વન. સેવામાં આવે છે પહેલો નંબર વન.
મારું નામ છે ડોન નંબર વન, સેવામાં આવશે પહેલો નંબર વન.
હા દાદા,
મેમ તમે
તમે સારા નહીં.
ઓય ઓય, આવે તો આપણે ધમકી જ આવી, મર્યાદાથી બોલવાનું તારા વન.
હા દાદા, હા દાદા.
આબા દે ની હું જરૂર પડી તારે?
હું રાતે પેલા ચારા વાળવા જતો ને, એ કે મારે તકલીફ પડતી ઊંઘવાની, તે હું આજ દાડા ગયો તે માળી બનાવતો, તે ખાડા ગોતતો ને ચારે કોળા, તે અંદર ગોતી ને તે મને મોતીનું માટલું ચડ્યું.
મોતી નું મારું દાદા, આપણે નસીબ ખુલી ગયા.
હા,
અડધો પાટ મારવાની માં
તાર પેલા સેવા નહીં કરતા?
સેવા કરે પૈસા વગર, સેવા પૈસા વગર ચાલતું હશે?
સેવા કોને કહેવાય ખબર? પૈસા વગર કરતા નહીં ને સેવા કહેવાય.
અમારે ખાવા જો દસ ટકા આપજો ખાલી.
તમે ખાઈ ખાઈને જ જાડા છે, એક જ તમે પૈસા લો આવો,
મારે કાંઈ ખા દાદા ખોઈસી.
એક જ કહો, બધાની વાત કરું તા.
હવે તમે બધી વગી રીતે મોડી વાત કર.
સારું તા, સારું.
અડધો પાટ આલો પછી હો.
એક મોતી તા ના પણ બધા મોતી મને પાડી આપો.
હારું હેડો આપડે.
હા, તમે જો તારા છોકરાને બોલાવો.
તો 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 તમે દાદા લંગા હો.
એ ટુકલા બંધ એ છોકરા, અરે એ છોકરા,
આ લ્યો, શું હતું બોલો કાકા? શું હતું કાકા?
તારા ભાઈ અંદર જવાનું હો.
ચમ થયું તમાર?
મારા પર પેલા હીરા ચોરાઈ જાય.
હીરા? આ જમાનામાં ચોથી હીરા આયા?
હીરા હીરા પેલા કે મોતી ચોરાઈ જાય.
મોતી ચોરાઈ જાય?
હા હા, હું ક્ષેત્રમાં જતો ને તે માળી બનાવતો ને તે કાડા કૂદતો ને મોય નીકળ્યા હતા.
ચોથી લાયા હતા તમે? હા, એમાં નીકળ્યા હતા?
હા હા
અડધો ભાગ આલવાનું કીધું કે ના કીધું?
હા, એક હીરો આલવાનું કીધું.
એક જ હીરો નહીં યાર, મોતી યાર.
ના, એક મોતી, એક મોતી આપવાનું કીધું તો ત્યારે હું લઈ જયો તો
ચોથી જગ્યાએ પણ તમે મોતી હતા, જોઈ ગયા પણ
એ લઈ જાય પેલા પેલા દેવાન માણસો.
ચ્યા ચો પેલો દેવો
હા હા
તે પેલા
ડુંગર ઉપર રહ્યા હીરો હીરો
હા, એ રહ્યો.
તે પેલા અમન તમ ના કીધું.
તાર પહેલા જ કેવા આવ્યો, ઉપર નતું કીધું તાર?
કીધું હશે, તમે ભૂલી ગયા છો. સારું હેડો તાણ.
હા હેડો.
કોલ આયા કે નહીં લાયા છે? હું તો ઘેર મળીને આવતો રહ્યો.
હા, સાયકલ આવ્યો.
સાયકલ લાવ્યો ને હેડ.
માણસો લઈ જા મારા.
મારે કશું જરૂર નહીં, માણસો હું એકલો જ કાપ્યું.
હા, વાંધો નહીં, જા હાચી.